Morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે અમારે, અને ચા નાસ્તો પણ કરી લીધો છે આજ તો. અને બસ જો આજ તો વાતાવરણ ગરમી કેવી છે સાહેબ અત્યારમાં જ?
અરે વાત જવા દો.
ઉકળાટ છે ને અત્યારમાં તો. એ લોકો આ તો અત્યારમાં જો ઉકળાટ છે અમારે જોરદારનો. તો સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી.
અને શું છે આજનું મેનુ આપણે?
આજે છે ટીંડોળા બટાકાનું શાક, દાળ ભાત ને રોટલી.
દાળ ભાત ને રોટલી.
Back to pavilion.
Okay.
કેવો ગયો તમારો બર્થડે?
અમારો બર્થડે મસ્ત રહ્યો.
એવું?
સુપર.
સરસ.
સુપર બર્થડે રહ્યો અમારો, સુપર. પણ આ વરસાદ શું કહીશ તમને, આ વાતાવરણ કેવું થઈ ગયું છે આ તો અત્યારમાં જ નહીં સાહેબ?
આવશે આવશે.
કારણ કે ગરમી બહુ લાગે છે ને, ખતરનાક ગરમી છે આજે.
અરે
આ વાતાવરણ એ વરસાદ જેવું છે, પવન એ નથી, તડકો એ નથી ને વરસાદ એ નથી, બધું ભેગું છે મિક્સમાં. જો હિરેનજી અમારા કામ કરે છે અત્યારમાં. સારું ચાલો તો ફટાફટ આપણે ટિફિન કરી નાખીએ એટલે કામ બધું વહેલું પતતું થાય નહીં.
હમ. તો નવરાત્રી પૂરી થાય તો સારું છે, હવે તો રાતે થાકી જવાય, સવારે ઉઠાય નહીં.
ઓજાગરા બંધ થાય નહીં, ઓજાગરા વધી જાય છે, સવાર ઉઠાતું નથી, પછી એને આખો દી કામ કરવાનું હોય.
હા,
એટલે જ તે હવે નવરાત્રીના રિયા કેટલા દાડા આવે?
બે.
2 દાડા, આજ ને કાલ.
આજનો ને કાલ, હા, પૂરું.
કાલે છે ને દશેરા.
હા, હવે માં નક્કી નથી થતું, અડધા હવે કાલે આઠમ કરી, અડધા આજે કરે છે. તો ભાઈ જો આજ વાર આઠમ ઉજવવાના હોય તો પરમ દિવસે દશેરા થાય, એવું થાય.
શી ખબર જ્યારે આપણે તો રમવાથી મતલબ, અત્યારે કરે કે પછી કરે કે. આજ તો વરસાદની હોય ચણિયા ચોળી પહેરશું, પણ એમાં
કાલ તો અમારા મેડમનો બર્થડે એવો જબરજસ્ત ઉજવાણો ને, એક તો બહાર જમવા ગયા, ત્યાં પેટ ભરીને ખાધું, મસ્ત મજાની સોડાવું મોકટેલું પીધી, પાછા રિટર્ન સોસાયટીમાં આવ્યા, તો સોસાયટીમાં આવીને ગરમા ગરમ ઢોકળા અને એમાંય અધૂરામાં પૂરો આઈસ્ક્રીમના કોન હતા.
વરસાદ આવ્યો આઈસ્ક્રીમ
આ આઈસ્ક્રીમના કોને દે ધના ધન બધાએ બબ્યા ત્રણ ત્રણ દાદા, અને ઘરે આવીને પાછી કેક કાપી, કેક તો પેન્ડિંગ જ પડી હતી.
ધમાધમ ઘરે આવીને કેક ખાધી.
કે અટાણે પરિસ્થિતિ એવી હલાતું નથી,
એટલે તો ઊંઘ જ આવે છે મને તો, એટલું ફૂલ છે ને પેટ.
એટલું ખાધું ને. ને કાલ જમવામાં મજા આવી ગઈ હોટલ, મસ્ત હતું જમવાનું, એટલે તો સ્પેશિયલ ત્યાં ધક્કો ખાધો.
મસ્ત હતું જમવાનું હોટલમાં બાબરા. સારું ચાલો, વરસાદ આવ્યો, હું કપડાં લઈ લઉં. જો ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, કપડાં હુકવાસ મેં બહાર હુકેલાય પાછા પલળશે. ચાલો તો હું ને આયુષી આવી ગયા હતા નીચે, સાવણી પતી ગયું હતું ને ફિનાઇલ પતી ગઈ હતી તો એ લેવા, અને હવે જઈએ છીએ ઘરે. અને મુકેશભાઈ જો જમીને જતા રહ્યા, આજે અમારે જમવાનું બાકી છે.
બસ જો, અને વરસાદ તો જો અંધારો છે, અફલાતૂન તૂટી જ પડશે. અત્યારે તડકો છે ને, સાંજે વરસાદ આવશે તો રમવાય નહીં દે ગરબા, એવો વરસાદ છે. બે દી માંડ રમવાનું હતું તો અહીંયા વરસાદ આવી ગયો. આયુષીબેન જાય છે સાવણા સાવણી ફિનાઇલને લઈને. અને જો કેટલો વરસાદ અંધારો છે ને, આ વરસાદ આવે પાણી પાણી ભરાઈ ગયા બધે. જો અમારા ગાર્ડનમાં નવરાત્રી રમવાનું છે ત્યાં.
આમાં તો ડેકોરેશન બગાડી નાખ્યું.
બધું કરી નાખ્યું. હા, બધું પાણી પાણીના ખાબોચિયા ને બધું ભરેલું જ છે. જો
આ ચણિયાચોળી પહેરવા દે તો સારું.
આમાં ચણિયાચોળી પહેરવી હું આવું ગંદી થાય. હાય નિકી, કેમ વીરુ તું બોલ. વીરુ, વીરુ कहाँ जा रहा है तू? ये लड़की है ना, इसको पुलिस वाले उठा के ले जाएंगे। वो बहुत बदमाशी करती है, उसकी दादी को परेशान करती है, तो अभी ले जाएंगे इसको।
દાદી કા કાકુ ઘણા કરે છે, કાકુ દુકાને ગયા રોણા મારી હું લેને આવી નહીં.
हाँ, और तुम्हारे घर पे खाना था तो मुझे क्यों नहीं बुलाया?
એ હા હે.
तो तूने मुझे क्यों नहीं बुलाया? मैं तो तुझे बुलाती हूँ।
હા, આ જાના.
तूने मुझे बुलाया क्यों नहीं?
दोनों माँ बेटी हालो.
ना ना, उपवास है, उपवास है, उपवास है।
ना ना, ने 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 कई ऊपर.
इसको भी उपवास है। आज मंगलवार है ना।
दोनों माँ बेटी.
हाँ, इसके पापा का भी है नवरात्रि।
लापसी बनाई है।
नवरात्रि करते हैं ना।
लापसी बनाई है।
नवरात्रि करते हैं ना।
सुबह खोलो।
कल सुबह खोलेंगे। तूने मुझे क्यों नहीं बुलाया निकिता? तू आ जाएगी यूट्यूब पे, सब बोलेंगे कि ये लड़की है ना बहुत बदमाशी करती है।
કે જે ભૂલ ભૂલ મારી કે છે.
जो तू आ जाएगी यूट्यूब पे, कल देखना वीडियो तेरा आएगा।
એ
जो ये तू बोलती है ना, सब आ जाएगा। અમે આવી ગયા છીએ સોના ચાંદીની ખરીદી કરવા માટે અને હિરેને તો એક લગડી લીધી, એક મારા માટે બર્થડે ગિફ્ટ બાકી હતો તો એ લઈ દીધું મને. અને જો બસ અત્યારે આવ્યા છીએ અહીંયા. અમારે જૂના ને જાણીતા ચાંગોદર નવાપુરાવાળા છે. અમે પહેલાં ત્યાં જ રહેતા ને એટલે ઓળખીએ અમે. નામની પહેલાં હતી સરખેજ હતી નહીં શોપ, ત્યાં જ હતા આપણે. આયુષી નાની હતી ત્યારે.
અમારે ઢીંગલીના દાણા લેવા
દાણા અને પગના સાંકડા અને બધું લેવા અમે ત્યાં જ હતા પહેલા.
હું સરખેજ બેઠો. હું 15 વર્ષ સરખેજ બેઠો.
અમે હું નવા હવા રહેવા આવ્યા હતા ઓલા બાબુભાઈ રવિ રવિ છોકરાનું.
રવિ, રવિ.
હા.
હા, જો આ શોપ છે સરસ.
ગામમાં
તો તમારે પણ કઈ વસ્તુ લેવી હોય તો ચાંગોદરમાં છે આ દુકાન આવેલી અને સરસ મજાનું સોનું તમને બધું અહીંયા મળી જશે.
અને પછી અહીંયા ગયા ઓલા વીરુબાના મકાનમાં.
ચલો તો અમે નવરાત્રિ માટે રેડી થઈ ગયા છીએ. આયુબાળા, હું, હિરેનજી અને મારો રુદ્યો.
કિરણવાળા.
ક્યાં ગયો તું? અને મારો રુદ્ર
રુદ્રને આખો બતાવી તું. આજ અમારો રુદ્રનો આખો લુક જ અલગ છે.
કાનો છે, કાનો અમારો કાનો છે.
જો કાનો બન્યો છે, કાનો મારો છે ને.
જો તો.
અહીંયા અહીંયા માં દીકરો અહીંયા જો જો આમ બતાવ, હવે બતાવ, આ બાજુથી પકડ આમ ફોન.
આજે બપોરનો બ્લોગ પણ નથી લેવાનો, જમવાનો પણ નથી લેવાનો બ્લોગ આજે.
જો આ.
વાહ,
અસલ માલધારી.
માલધારી જ છે અમારો તો.
એને આજે બપોર જમવાનો પણ બ્લોગ નથી લેવાનો, કારણ કે આજે નથી કેવું મારે, પણ બસ જમવાનું પણ મોડું હતું અમારે આજ, કારણ કે બહાર ગયા હતા, લેટ થઈ ગયું જમવામાં પણ, એટલે જમવાનો પણ બ્લોગ નથી લીધો.
નહીં કહેવાનું આપણે કઈ થતું નથી.
ખાલી મોર્નિંગનો લેવાનો છે, પણ આખો દિવસ જ એવો ગયો ને કે વાત જ ના પૂછો. તો અત્યારે મૂડ થઈ ગયું, મારી નહોતું મારે પહેરવી પડે, તોય થોડુંક મૂડ મને આયુષ્ય કરાવ્યું.
આજે થોડીક
બાકી મારી તો ઈચ્છા હતી જ નહીં ચણિયાચોળી પહેરવાની. અને બસ જો અમારા હિરણજી.
ડેડી મસ્ત લાગે છે.
જૂનું જાણીતું આપણું. હે રંગલો. આજે ભાઈ થોડીક અમારે અણધારી આવી ગઈ હતી, બતાવવું નથી અમારે કોઈને. માતાજીની અને મા નવદુર્ગાની અમારી ઉપર અસીમ કૃપા છે કે અમારી ઉપરથી બહુ મોટામાં મોટી ઘાટ ટળી ગઈ, એટલે આજનો બ્લોગે અમે નથી કરી શક્યા કે કશું નથી થઈ શક્યું અમારાથી.
નથી કેવું વડીલોની થયો જ નથી આજે.
પણ તોય જો આજે બધાય અમે મોટું મન રાખી અને આજે ગરબા રમવા જઈએ છીએ. બધુંય ભૂલી ગયા, જે બની ગયું અમારી હારે ઈ જે થવાનું હતું એ થઈ ગયું. મેડમ ફોન સીધો રાખો થોડો, બસ તો મજા આવે. હા, અને જો આજ તો અમારો કાનો છે ને, આજ અમારો કાનો છે ને સોટા પાડવાનો છે, સોટા. હા હા,
આઈ જાવ બાળા. અને આ છે મારા દીકરાનો લુક
જો આમ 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 પાછળ આવો, પાછળ આવો, આમ આમ આમ, જો આમ આમ. હવે આમ જઈ ફોન આમ કરો મેડમ, બસ. જો
છે ને, મસ્ત મારી દીકરી.
મારો ખર્ચો લેખે લાગી ગયો. મારી દીકરી હારામાં હારી હિરોઈન ને ઝાંખી પાડે એવી મારી દીકરી છે.
લેખે લાગે તો ખરી ને. આપણે તો હિરોઈન જ છીએ.
હા હા, બસ મારો દીકરો. હાલો,
આપણે જાતા નથી એટલે જ છે, કારણ આપણે તો હિરોઈન જ છીએ.
અને આનું તો અમારે કઈ કહેવાનું આવતું જ નથી.
કેવું જ ના પડે. સેનોરિટા હે અમારી સેનોરિટા.
આ તો અમારી નહીં નહીં સેન્યોરિટા નહીં
એવરગ્રીન, એવરગ્રીન.
બતાવી દઉં, લાવો તમને.
મિસ મિસ મિસ.
છોડ દે.
નહીં નહીં, આ તો મારી સિમરન છે.
બતાવી દઉં.
જો ભાઈ, ગામની બાઈઓ હજાર હજાર રૂપિયા આપી અને મેકઅપ કરાવવા જાય છે. આ હાવ વિધાઉટ મેકઅપ. જો
કાંઈ લગાવવાનું નહીં આમાં.
કાંઈ લગાવવાનું નહીં.
તમારે હાબુ લઈને આનું મોઢું ધોઈ લેવાનું. જો આ સેમ ટુ સેમ આવીને આવી આ મા દીકરી બેયને
મા દીકરી બેયને, મા દીકરી બેયને એવું જાય છે.
ખાલી ફેસ વોશ કર્યું, લિપસ્ટિક.
ખાલી ફેસ વોશ કર્યું, લિપસ્ટિક કરી એટલું જ.
ખાલી ફેસ વોશ કરેલું છે તોય અમારે જો કેવું ગ્લો મારે. અમારે લાઇટ બિલ એટલે તો આવતું નથી. ચાલો હાલો, આજે ગરબા ઝૂમી લઈએ.
હાલો નીચે જઈએ.
ચાલો. એ બધો આપણે અત્યારે જે કરીએ છીએ ને પૈસા જન્માષ્ટમી, ગણપતિ, નવરાત્રી, એનો જે કઈ ફાળો આવે ને એ નો આવે, ભૂલી જવાનું.
લંગડી લંબા જાય.
આ બધો ખર્ચો સોસાયટી ફંડમાંથી કરવાનો, સોસાયટીને કરવાનો.
બરાબર ના આવે, તો આથી લે ને તો બરાબર આવે.
અને એમ નહીં, ઈ ફાળો આવ્યો 10,000 20,000.
એક જ રાઉન્ડ.
તો રમીએ. એ મઢવાલિયા તો રમીએ, એ અમને રમતો ના રે, એ અમને રમીને બતાવો રે. એ હારલાની જોડ છે, એમાં મારો ભાગ છે, મેં બોલાવી તેમ નો આવી એટલો મારો વાક છે. એ આશાપુરા આવે મઢવાલી પ્રેમ રે રાય રણ તોડજી હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. એ હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ હોનાના હિંડોળે દ્વારિકામાં. કરડે પણ કહેતી નથી વેચુડો રે વેચુડો, એ કરડે પણ કહેતી નથી વેચુડો રે વેચુડો. હે એ પાર્વતીના પગમાં ડેરી વેચુડો રે વેચુડો, પાર્વતીના પગમાં ડેરી વેચુડો રે વેચુડો. સાથે બે નડિયું રમવા આવી રે, સાથે બે નડિયું રમવા આવી રે. એ લીલી ભેમડી રે, લીલો નાગર વેલનો છો, લીલી લેમડી રે, લીલો નાગર વેલનો છો. એ પ્રભુ કરો રે, મારે ઘેર ઉતારા ગરબા સાવ ઉતારો નહીં કરું રે, મારે ઘેર સીતા જુએ વા, એ સીતા બુન એકલો રે જુએ રામ લક્ષ્મણની વાત, હે લીલી લીલી લે મળી રે, હે લીલો નાગર વેલનો છોડ.